નમસ્કાર મિત્રો, બોટાદ ભૂલી જાઓ, રાજીનામું નહીં પડે. ઉમેશ મકવાણા ગોપાલ ઇટાલિયાની સામે અડીખમ રહેશે. ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીની સામે અડીખમ રહેશે અને તે બોટાદમાં જ રહેશે. આવું કેમ કહી રહ્યો છું? ઉમેશ મકવાણાએ છેલ્લા 5-7 દિવસમાં એવું તો શું કરી દીધું કે આ પ્રકારની વાતો કરવી પડે? આ તમામ બાબતે વિસ્તારથી ચર્ચા કરીએ આજના એક્સપ્લેનરમાં. વાત એ છે કે બોટાદ વિધાનસભામાં પેટા ચૂંટણી યોજાઈ શકે છે તેવા સતત સવાલો થઈ રહ્યા છે, સતત ચર્ચાઓ થઈ રહી છે. લોકો પૂછી રહ્યા છે કે શું ઉમેશ મકવાણા રાજીનામું આપી શકે? એક સમય હતો કે જ્યારે અમે પણ કહ્યું હતું કે ઉમેશ મકવાણા રાજીનામું આપશે. એક સમય હતો કે જ્યારે ઉમેશ મકવાણા અમારા સ્ટુડિયો આવ્યા હતા, તેમણે લેખિતમાં આપ્યું હતું કે ભાઈ હું આમ આદમી પાર્ટીમાં જ રહીશ. જો કે આમ આદમી પાર્ટીએ તેમને સસ્પેન્ડ કરી દીધી, તેઓ પણ પોતાના હોદ્દા પરથી દૂર થઈ ગયા, દંડક હોય, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીનું પદ હોય. પણ વાત એ છે કે આજની તારીખે રાજીનામું તેમણે નથી આપ્યું ને એમણે અમને લખીને આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાય, 27માં આમ આદમી પાર્ટીમાંથી લડશે. હવે આમ આદમી પાર્ટીમાંથી 27માં લડે એ અત્યારે દેખાઈ નથી રહ્યું, પણ ભારતીય જનતા પાર્ટીમાં જાય તેવી ચર્ચાઓ ચાલતી હતી. ઉમેશ મકવાણાએ પત્રકાર પરિષદ કરી હતી થોડા સમય પહેલા અને આ પત્રકાર પરિષદમાં તેમણે ભાજપ પર પણ પ્રહાર કર્યા અને આમ આદમી પાર્ટી પર પણ પ્રહાર કર્યા. તેમની વાત કંઈ અલગ દિશામાં જઈ રહી હતી. લોકો વિચારતા હતા કે ઉમેશ મકવાણા શું કોઈ નવો પક્ષ લાવી રહ્યા છે, શું કરવા માંગે છે? પણ ઉમેશ મકવાણા અમુક કલાકો સુધી શાંત રહ્યા અને ત્યારબાદ પોતાના વિસ્તારમાં ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યા છે. ઉમેશ મકવાણાના વિસ્તારમાં કોળી સમાજ પર અત્યાચારનો મુદ્દો હોય કે પછી લોકોને મળવાનું હોય, તેમણે આ વાત શરૂ કરી દીધી છે. લોકોને મળી રહ્યા છે અને પોતે કેવા વ્યક્તિ છે, પોતાના વિચારો શું છે, સમાજ માટે શું કરવા માગે છે એ હવે વાત મૂકી રહ્યા છે. અમે જ્યારે આ બાબતને લઈને ત્યાંના લોકો સાથે વાત કરી, સક્રિય કાર્યકર્તાઓ સાથે વાત કરી, એમણે કહ્યું કે આમને આ બધું કામ કરવું હતું, પણ એમને જે એક સંકલન થવું જોઈએ, એવા સારા માર્ગદર્શક મળવા જોઈએ જે અત્યાર સુધી નહોતા મળ્યા. અને ઉમેશ મકવાણા પોતે એ ડર સાથે પણ જીવી રહ્યા છે કે હવે નહીં બોલીશું, હવે લોકો પાસે નહીં જઈશું તો ખતમ થઈ જશું. પોતે 27 સુધી રાજીનામું ન આપે તે મિજાજમાં ગોપાલ ઈટાલિયા સામે, આમ આદમી પાર્ટી સામે ઉમેશ મકવાણા જોવા મળી રહ્યા છે. હું ગોપાલ ઈટાલિયા સામે કેમ કહી રહ્યો છું આ વાત? એટલા માટે હું ભાર મૂકી રહ્યો છું કારણ કે ઉમેશ મકવાણા છેલ્લા લાંબા સમયથી ચર્ચા હતી કે તેઓ પક્ષ છોડશે, આમ આદમી પાર્ટીને અલવિદા કહેશે, પણ એમની નારાજગી ખુલીને ત્યારે બહાર આવી જ્યારે ગોપાલ ઈટાલિયા જીત્યા. એટલે કદાચ ગોપાલ ઈટાલિયા જીતે કે હારે તે રાહમાં હતા, કારણ કે કદાચ તેની સાથે એવા સંબંધો ઉમેશ મકવાણાને નહીં હોય એવું બની શકે. પણ આ ઉમેશ મકવાણા હવે સતત લોકો પાસે જઈ રહ્યા છે, ખૂબ એક્ટિવ થયા છે. અમે જે વાત કરી રહ્યો હતો એમના ત્યાંના લોકો સાથે, ત્યાંના આગેવાનો સાથે વાત કરી, એમણે કહ્યું કે આ રાજીનામું નહીં આપે.
અમને ખબર છે કે ભાજપ પણ ટિકિટ નહીં આપે, કદાચ અપક્ષ લડે તો પણ જીતી ના શકે. એટલે અત્યારે જે ધારાસભ્યનું પદ મળ્યું છે, જેની માટે લોકો તરસતા હોય, કરોડો રૂપિયા વાપરતા હોય, એ પદ અત્યારે તેઓ નહીં છોડે. આ ગાડું 27 સુધી ચાલશે અને 27માં જે થવાનું હશે એ થશે અને 27ની તૈયારીના ભાગરૂપે જ umesh makwana હવે દોડી રહ્યા છે. વાત એ છે કે ઉમેશ મકવાણાએ તો પછી આ બધું કર્યું શું? ઉમેશ મકવાણાએ કર્યું કે પછી કરાવડાવવામાં આવ્યું એ પણ સવાલ છે. કારણ કે ઉમેશ મકવાણાની અફવાઓ ચાલતી હતી, ઉમેશ મકવાણા વિશે સતત સમાચારો ચાલતા હતા, તો આપણે તો એવું માની લઈએ કે ઉમેશ મકવાણા પોતે રાજીનામું આપવાના જ હતા, એ માટે સમાચાર ચાલતા હતા, એ વાતમાં પણ દમ નથી. બની શકે કોઈ ચલાવરાવી રહ્યું હોય એવી સ્થિતિ પણ બની શકે. અત્યારે ઉમેશ મકવાણાની સાથે રહેનાર લોકો સાથે અમે વાત કરી, તેમણે કહ્યું કે હવે વાતાવરણ બદલાઈ ચૂક્યું છે, આ વ્યક્તિ એ મિજાજમાં નથી કે રાજીનામું આપે, આ બોટાદમાં રહેશે અને બોટાદમાં જેટલો બનશે તેટલો પોતાનો જનસંપર્ક વધારશે. બીજી એક વાત એ છે કે વિસાવદર અને બોટાદ બંને અલગ છે. તમે વિસાવદરમાં જીત્યા, વિસાવદરમાં તો ભારતીય જનતા પાર્ટીની સામે રહેતા મતદારો છે, પણ બોટાદ છે એ અલગ વિધાનસભા છે. આમ આદમી પાર્ટીમાં બેશક અત્યારથી વાત ચાલી રહી છે કે પેટા ચૂંટણી થશે તો કોને ઉતારવા. રાજુ કરપડા જેવા લડાયક યુવાનની વાત છે કે જે કાયદાને લઈને વાત કરે છે, જે અધિકારીઓની પૂંછડી સીધા કરવા માટે જાણીતા છે, જે સામાન્ય માણસ, સમાજનો એક સામાન્ય માણસ હોય એની હારે ખોટું થયું હોય તેની માટે અડધી રાતે ઊભા રહે, રાજુ કરપડાની વાત ચાલી રહી છે. પણ વાત એ છે કે બંને વિધાનસભામાં ફરક છે. વિસાવદર અને બોટાદમાં જમીન આસમાનનો ફરક છે. કહે છે કે બોટાદમાં જે જાણકારો છે એ કહે છે કે બોટાદમાં તો તમે કોળી આગેવાનને ટિકિટ આપી દો ને તો પણ જીત મળી જાય, એ વાતમાં દમ નથી. આ બોટાદ વિધાનસભાનું સમીકરણ અલગ બનતું હોય છે. umesh makwana જીતી ગયા એ આખી અલગ વાત હતી. એ પહેલા કુંવરજીભાઈએ પણ પ્રયોગ કર્યો હતો, સફળ નહોતા ગયા. કોળી સમાજના આગેવાન પીઠાવાલા સાહેબે પણ પ્રયોગ કર્યો હતો, એ પણ નહોતા જીતી શક્યા. એટલે વાત એ છે કે ઉમેશભાઈ જીતી ગયા, હવે આ બેઠક કોળી સમાજના આગેવાન જીતે એ વાતમાં પણ પૂર્ણ દમ નથી અને આમ આદમી પાર્ટી જીતે એ વાતમાં પણ પૂર્ણ દમ નથી. પણ જે રીતે umesh makwana પોતે સક્રિય થયા છે દર્શાવે છે કે umesh makwana પોતાને બચાવવા માગે છે, ખતમ થતા બચાવવા માગે છે. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી શું તેને ટિકિટ આપે એટલા માટે મહેનત કરી રહ્યા છે કે પછી 27માં કોંગ્રેસ અથવા તો અપક્ષની તૈયારી કરી રહ્યા છે, એ રામ જાણે, ખબર નથી સ્થિતિ શું થવાની છે. પણ એક વાત જે સતત ચાલતી હતી એ ઉમેશ મકવાણાના અત્યારના જે કામ ઉપર આપણને કહી શકીએ કે એ રાજીનામું નથી આપવા જઈ રહ્યા. બોટાદમાં કોઈ લડવાનું વિચારતા હોય તો એ ભૂલી જજો, હમણાં કોઈ ચૂંટણી બોટાદમાં યોજાશે નહીં, બોટાદમાં હમણાં કોઈ પેટા ચૂંટણી આવવાની નથી. હવે ઉમેશભાઈ સક્રિય થઈને અચાનક એક રાત્રિમાં એનું મન પરિવર્તિત થઈને રાજીનામું ધરી દે તો નવાઈની વાત રહેશે. પરંતુ અત્યારના તે સોશિયલ મીડિયામાં જે વાત મૂકી રહ્યા છે, હવે સતત લાઈવ પણ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં ઉમેશભાઈની પોસ્ટ પણ ના જોવા મળતી, મહિને એક પોસ્ટ મૂકતા, હવે તો મહિનામાં મૂકો, દિવસમાં 48 કલાકમાં એ બબે ત્રણ ત્રણ વાર લાઈવ જોવા મળે છે. એટલે એની સક્રિયતા છે, એની એક મેસેજ આપી રહ્યા છે કે ભાઈ હું હવે પહેલાં જેવો નથી, મારે કામ કરવું છે, જો તમે સાથે રહો તો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આમ આદમી પાર્ટી ગોપાલ ઈટાલિયા, umesh makwana અને તેની અંદર જે તમામ પરિસ્થિતિ ચાલી રહી છે તેના વિશે, બોટાદ વિધાનસભા વિશે અને આપની દ્રષ્ટિએ આપ પણ ઉમેશ મકવાણાની આખી કાર્યપ્રણાલી છે તે જોતા હશો, આપને શું લાગે છે, રાજીનામું આપશે? અમને લાગે છે કે હમણાં કશું વિચારવાનું નથી, હમણાં કશી ચૂંટણી નહીં આવે. umesh makwana પોતાને વધુ મજબૂત બનાવવાની ફિરાકમાં છે, ભવિષ્યમાં જે થવાનું એ થાય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ ચર્ચા, આ વાત પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.